ચાલો ખેડૂત મિત્રો, કેટલાક લોકોની માંગ હતી કે ભાઈ, District Inspector Land Records, DILR એટલે સર્વે ભવનના તમે એડ્રેસ તો આપ્યા છે, પરંતુ જો મોબાઈલ નંબર આપ્યા હોત તો સારું હતું. તો ચાલો, મોબાઈલ નંબર નોંધી લો. રાજકોટના જ નહીં, આખા ગુજરાતના 33એ 33 સર્વે ભવનના હું મોબાઈલ નંબર લખાવું છું. અમદાવાદની અંદર 07927647829, એટલે કે 079 276 47829. આ મોબાઈલ નંબર અમદાવાદ ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ્સનો છે. ગાંધીનગરના મોબાઈલ નંબર અવેલેબલ નથી, આપેલા જ નથી. હિંમતનગરના મોબાઈલ નંબર જે છે, 02772 કોડ છે, 240968. ફરીને રિપીટ કરું છું, 02772240968. આવી જ રીતે મોડાસા સેવા સદન એટલે ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ સર્વે ભવનના નંબર છે 02774 245616, 02774245616. આ હતા મોડાસાના નંબર. હવે પાલનપુર સર્વે ભવનના નંબર છે 02742 257073, 02742257073. પાટણના નંબર છે 02766220343, 02766 220343. આ નંબર હતા પાટણના. હવે મહેસાણા સેવા સદનના નંબર એટલે સર્વે ભવનના નંબર છે 02762221925, એટલે કે 02762221925. એવી જ રીતે કોઈને વડોદરાની અંદર DLR કચેરીનું કામ હોય તો 0265 2424850, 0265 કોડ છે, 2424850. આવી જ રીતે છોટાઉદેપુર સર્વે ભવનના નંબર છે 02669 233201, એટલે કે 02669233201. આવી જ રીતે જુઓ તો લુણાવાડામાં લેન્ડલાઇન નંબર અવેલેબલ નથી. નડિયાદના નંબર નોંધી લેશો, 02682550021, એટલે કે 0268 2550021. આ નંબર હતા નડિયાદના. આણંદના નંબર નોંધી લો. સર્વે ભવન આણંદ માટે થઈને 02692264055, એટલે કે 02692264055. આવી જ રીતે ગોધરાની અંદર સર્વે ભવનના નંબર છે 02672241682, એટલે કે 02672241682. દાહોદના નંબર નોંધી લો સર્વે ભવન માટે થઈને 02673 222936, 02673 222 ત્રણ વખત બગડા 936. એવી જ રીતે સુરતના નંબર નોંધી લો, 02612472005, એટલે કે 0261 2472005. વ્યારાના નંબર નોંધી લો, 02626 4 વખત બગડા 93, 02626222293. એવી રીતે ભરૂચના નંબર નોંધી લો, 02642269571, એટલે કે 02642269571. એવી જ રીતે વલસાડના નંબર નોંધી લો, 02632249371, એટલે કે 02632249371. બોટાદના નંબર અવેલેબલ નથી. ભાવનગરના નંબર નોંધી લો, 02782424909, એટલે કે 0278 2424909. એવી જ રીતે સુરેન્દ્રનગરના નંબર નોંધી લો, 02752285493, 02752285493. એવી જ રીતે અમરેલીના નંબર નોંધી લો, 02792222908, એટલે કે 02792222908. જુનાગઢના નંબર નોંધી લો, 02852630351, 0285 2630 351. એવી જ રીતે વેરાવળના નંબર નોંધી લો, 02876240039, એટલે કે 02876240039. એવી જ રીતે પોરબંદરના નંબર નોંધી લો, 0286442222488, એટલે કે 0286 2222488. રાજકોટના નંબર નોંધી લો, 02812476247, 0281 2476247. એવી જ રીતે મોરબીના નંબર નોંધી લો, 02822240857, એટલે કે 02822240857. એવી જ રીતે જામનગરના નંબર નોંધી લો, 02882677199, એટલે કે 0288 2677199. એવી જ રીતે જામનગરના નંબર નોંધી લો, બીજા નંબર છે જામનગરના, બે જગ્યાએ છે, 02882676533, એટલે કે 0288 2677533. એવી રીતે ભુજના નંબર નોંધી લો, 028 32 230 314, એટલે કે 02832 23034. આ હતા જુદી જુદી ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ્સ ઓફિસના નંબર. આની પહેલાં મેં સરનામા આપેલા છે. તમને કાંઈ પણ કન્ફ્યુઝન હોય તો મોબાઈલ નંબરથી તમે કન્ફર્મ કરી શકો છો અને તમારા ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ્સ એટલે સર્વે ભવનની અંદર જરૂરી માહિતી અને જરૂરી ડોક્યુમેન્ટ તમે કઢાવવા જઈ શકો છો આ એડ્રેસ ઉપરથી. યાદ રાખજો, મોબાઈલ નંબરથી કોઈ રેકોર્ડ નીકળશે નહીં, પરંતુ તમને જવામાં આસાની રહે. ક્યારે એડ્રેસ ન મળે, કાંઈ બીજું કન્ફ્યુઝન હોય તો તમે મોબાઈલ નંબરથી, ફોન નંબરથી કમસે કમ એટલું કન્ફર્મ કરી શકો કે એડ્રેસ વગેરે ક્યાં છે અને ઓફિસ ખુલ્લી છે કે નહીં, અથવા કંઈ કામ તમે મૂકીને આવ્યા હો તો એ કામ થઈ ગયું કે નહીં, એવી સામાન્ય જાણકારી તમને આના ઉપરથી મળી રહે.